હે ગાઈસ, તો સ્વાગત છે યાર તમારું VPL GAMING YouTube ચેનલની અંદર. તો આજના વિડીયોમાં વાત કરવાનો છે જે ફ્રી ફાયરમાં અપડેટ પછી ઇવેન્ટ આવ્યા છે, જેમાં એક સ્કારની સ્કીન ફ્રીમાં મળે છે બધાને પરમનન્ટ. તો એ કઈ રીતે મળશે તેની વાત હું આગળ કરું. તો ચાલો, ઇવેન્ટ સેક્શનની અંદર આવી ગયા અને તમે જોઈ શકો છો કે એક કેરેક્ટર સો ડાયમંડના ટોપઅપ પર મળે છે, સ્કીન મળે છે ગનની અને તેનું બંડલ મળે છે એક. તો બીજું છે એની નીચે જ permanent gun skin check in. તો આમાં તમારે ખાલી અઠ્યાવીસ દિવસ ગેમને ચાલુ કરવાની, એટલે કે દિવસમાં એકવાર ગેમને ચાલુ કરશો એટલે જ્યારે અઠ્યાવીસ દિવસ થઈ જશે ત્યારે તમને એક સ્કારની સ્કીન પરમનન્ટ મળી જશે, જેમાં એક્યુરન્સી ડબલ છે. અને સત્યાવીસ દિવસે એક વેપન રોયલ કાર્ડ, એવી રીતે ઘણી બધી વસ્તુઓ મળે છે એમાં. તો અઠ્યાવીસ દિવસે તમને સ્કારની સ્કીન પરમનન્ટ મળી જશે. તો આ થીમ બોક્સ એ બાર ડાયમંડમાં મળે છે બધાને, પચાસ ટકા ઓફ છે અત્યારે. બીજા ઇવેન્ટ તો કંઈ ખાસ નથી, એ બધા ડાયમંડ વેસ્ટ કરાવવાવાળા ઇવેન્ટ છે, તો એમાં વધારે ધ્યાન ના આપવું. અને બસ ઇવેન્ટમાં બસ આટલું જ છે. અને બીજા event new patch is coming એવું કંઈક છે. તો આ ફર્ગમેન્ટ્સ છે મેજિક ક્યુબના, તો સો ફર્ગમેન્ટ્સ થઈ જાય એટલે એક મેજિક ક્યુબ તમને મળી જાય. તો અત્યારે પચાસ મેજિક ક્યુબ ખાલી લોગિન કરવાથી મળી રહ્યા છે. તમે પાંચ દિવસ લોગિન કરશો એટલે તમને પચાસ મેજિક ક્યુબના ફર્ગમેન્ટ્સ મળી જશે. તો એનાથી મેજિક ક્યુબથી ઘણા બધા બંડલ લઈ શકાય છે સારા સારા. પછી આ ઇવેન્ટની ઇવેન્ટની જાણકારી મેં આપી દીધી છે, તો એ વીડિયો તમે જોઈ શકો છો, ડિસ્ક્રિપ્શનમાં લિંક છે એ વિડીયોની. તો આ એક ઇવેન્ટ છે જેમાં સ્ટોન ભેગા કરી તમે યુએમપીની સ્કીન અને એમપી ફાઇવની સ્કીન લઈ શકશો, પણ એ ગનની સ્કીન એટલી બધી સારી નથી અને કાંઈ પરમનન્ટ મળવાની નથી તમને. અઠ્યાવીસ દિવસ સુધી મળશે અને ખોટી ખોટી મહેનત કરાવશે આ ગરીનાવાળા. તો મારું એવું કહેવું છે કે આ બધું ના કરો તમે, બહુ મોંઘા મોંઘા ઓલા શું કહેવાય એને મિશન આપ્યા છે આપણને. અને આ ઇવેન્ટની પણ જાણકારી મેં આપી દીધી છે, જેમાં કેરેક્ટર ફ્રી મળે છે. તો આ એક બીજો નવો ઇવેન્ટ આવી ગયો છે, જેમાં આઠથી બાર તમે તમારા જે મિત્રો હોય ગેમમાં ફ્રેન્ડ હોય તેની સાથે રમશો તો તમને આ વેપન વેપન રોયલ નહીં, ડાયમંડ રોયલ કાર્ડ અને જે એક માસ્ક મળે છે. તો તમે તમારા છ છ મેચ તમારા ફ્રેન્ડ સાથે રમો તો આ જે માસ્ક છે એ તમને મળી જશે, અને ત્રણ મેચ રમશો તો ડાયમંડ રોયલ કાર્ડ મળી જશે, એટલે કે વાઉચર. અને એમાં ને એમાં એક નવથી પંદર સુધી, એટલે કે કાલથી કોલ બેક ઇવેન્ટ ચાલુ થશે, જેમાં તમારો જે મિત્ર હોય એ સાત દિવસથી વધારે સમય થઈ ગયો હોય અને ગેમ ના ચાલુ કરી હોય, એટલે કે સાત દિવસ એને ગેમ ચાલુ જ ના કરી હોય, એ રમતો જ ના હોય, તો એને તમે પાછો ગેમની અંદર લાવશો તો તમને એક સ્પાસની સ્કિન અને વેપન રોયલ કાર્ડ મળશે. સ્પાસની સ્કિનમાં શું છે એ ખબર નથી, એની એબિલિટી શું છે એ ખબર નથી, પણ પરમનન્ટ મળી જશે તમને સ્પાસની ગન સ્કિન. તો આ જગ્યાએ આવશો ત્યારે તમને એક અહીંયા ઓપ્શન દેખાશે, કોલ બેક એવું કરીને એક ઓપ્શન આવશે. તો એમાં તમે તમારા મિત્રને કોલ બેક કરી શકો, એટલે કે તમારી જે રિક્વેસ્ટ એને મોકલશો અને એ ગેમની અંદર પાછો આવશે તો તમને એ સ્પાસની સ્કિન અને વેપન રોયલ કાર્ડ મળી જશે. અને એમાં જ એક બીજો ઇવેન્ટ છે બારથી વીસમાં, તમને જ્યારે તમે જ્યારે એક આ ઈંડાના સ્ટોન મળશે, એ જો એ તમે ભેગા કરી ત્યારે તમે આ ઓલું બંડલ એ લઈ શકશો. તો આજનો વીડિયો આપ પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખો આપણે આ VPL GAMING YouTube ચેનલને. તો મળશું હવે એક નવા વીડિયો સાથે.